CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લાના નિઝરના વેલદા ખાતે ઉચ્છલ નિઝર હાઈવે પર ગત મોડી રાત્રે ગમખ્વાર અકસ્માત થયો, જેમાં સારવાર દરમિયાન એકનું મોત નીપજ્યું હતું. નિઝર સ્ટેટ હાઈવે રોડ પર ગત મોડી રાત્રે સ્વિફ્ટ કાર અને બાઇક વચ્ચે અકસ્માત થયો, જેમાં બાઇક પર સવાર બે યુવકોને ગંભીર ઇજાઓ થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન યોગુ પાટીલ નામના યુવકનું મોત નીપજ્યું, જ્યારે અન્ય એકને ગંભીર ઇજાઓ થઈ હતી. આ અંગે નિઝર પોલીસ ઘટના સ્થળે પહોંચી અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.